જી, મારું નામ રહીમભાઈ બ્લોચ, મારું ગામ ખીચા. સરકાર પાસે અવારનવાર રસ્તા બાબતે અમે માંગણી કરેલી છે, છતાં સરકારે જાન તંત્રએ આપ્યું નથી. તો છતાં અમારી એવી માંગણી છે કે ઘણા સમય પહેલાં બનેલો રસ્તો છે, ફરીવાર સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ રોડ અમને જલ્દી જેમ બને એમ ઝડપથી કરી આપે અને ખાસ કરીને નમ્ર વિનંતી છે એમએલએ સાહેબને પણ કે અમારો રોડ રસ્તો તાત્કાલિક અમને કરી આપે.
કેટલા ટાઈમથી ખરાબ છે આ રસ્તો?
લગભગ ઝાઝા વર્ષો થયા, મને યાદ નથી, બહુ ઝાઝો સમય થઈ ગયો, લગભગ પંદરક વર્ષ અંદાજિત એટલો થઈ ગયો છે.
ક્યારે બન્યો ક્યારે બન્યો ક્યારે બન્યો તો એ કઈ આઈડિયા છે?
દસથી પંદર વર્ષ પાકા એમ, દસથી પંદર વર્ષનું પાકું એમ, એટલું તો મને ખ્યાલ જ છે.
આપે રજૂઆત કરી હતી તંત્રને?
હા, તંત્રને ઘણા વખત રજૂઆત કરેલી છે, પણ છતાંય આમાં કોઈ જાન દોરી લીધી નથી.
આ રસ્તો પાંચ વર્ષ પહેલાં ખાલી આને માથે ડામરનું ખાલી પેપર જોતું. આ અત્યારે જૂનો રસ્તો છે. અત્યારે ગાડીના ટાયર બાયરને અમારે હવા ઓછી રાખવી પડે, નકર આ ટાયર રસ્તો હાલે એમ નથી.
શું નામ આપનું?
મનોજ ભુવા.
ક્યાંનો રસ્તો છે આ?
આ ખિસ્સાથી નવા ગામ સતડિયા ત્યાં સુધી જાય છે ને સતડિયામાં ખાલી આપણે સતડિયાથી રસ્તો આવે નવા ગામ સુધી, ત્યાં સુધી ખાલી થીગડા બુજ્યા છે.
અને તંત્રને રજૂઆત કરી હતી?
હા,
હજી સુધી બન્યો નથી.
હજી નથી બન્યો.
શું માગણી છે આપની?
બસ આ ખાલી રસ્તો આપણે સારો થઈ જવો જોઈએ, બીજો કાંઈ માગણી નથી આપણે.
સમસ્યા છે?
કાંઈ સમસ્યા નથી વડીલ, આ રસ્તો જોવો તમે.
શું નામ આપનું?
મારું નામ સાગરભાઈ બુહા.
શું તકલીફ છે આ રસ્તાને લઈ?
આ રસ્તામાં ક્યાં અમારે ટુ વ્હીલર હાંકવી, ફોર વ્હીલર હાંકવી, કે હાંકવું ક્યાં સાધન વસ્યું?
આ બાબતે તંત્રને રજૂઆત કરી આપે?
તંત્રને રજૂઆત એટલી કે રસ્તો સારો બનાવી દે, એટલી અમારી માગણી છે હવે.
નવા ગામનો જે રોડ છે એ ક્યાંય ને ક્યાંય જર્જરિતના ખરાબ હાલતમાં છે સાહેબ, તો સાહેબ ક્યારે ને કેવી રીતે એનું કામ ચાલુ થશે?
નવા ગામથી ખીચા ફતેગઢ એપ્રોચ રોડ છે આપણો, એ સરકારશ્રી દ્વારા મંજૂર થઈ ગયો છે અને એનું ટેન્ડરની પ્રોસેસ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં કામગીરી શરૂ કરવામાં આવશે.
સર, ખૂબ જ જર્જરિત હાલતમાં છે, લોકોને તકલીફ પડી રહી છે, તો બને એટલું વહેલું કામ ચાલુ થઈ જશે?
હા, ટેન્ડર પ્રોસેસ પૂર્ણ થવાની સ્થિતિએ છે અને ટૂંક સમયમાં કામ શરૂ થઈ જશે.